રાજકોટ અને અમરેલીથી બે મહત્વના સમાચાર આવી રહ્યા છે ક્ષત્રિય આંદોલનને લઈને. એક તરફ પરેશ ધાનાણીનું ટ્વીટ છે તો બીજી તરફ Padminiba vala કે જેઓએ રાજકોટ આશાપુરા મંદિર ખાતે અનશનની શરૂઆત કરી છે. અનશનના ત્યાગ કરી રહેલા પદ્મિનીબાએ આ પગલું શા માટે લીધું હશે તેની પણ વિગતવાર ચર્ચા કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસોથી ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને લઈ વિવાદ ચાલી રહ્યો છે. ક્ષત્રિયો મામલે તેમણે ટિપ્પણી કરી હતી, ત્યારથી ક્ષત્રિયો આગ બબૂલા બન્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને માંગણી કરે છે કે ટિકિટ રૂપાલાની પરત ખેંચવામાં આવે અથવા રૂપાલા ચૂંટણી લડવામાંથી દૂર હટી જાય. આવું કંઈ થઈ નથી રહ્યું અને ક્ષત્રિયો ઠેર ઠેર આંદોલન કરી રહ્યા છે, બેઠક સંમેલન બોલાવી રહ્યા છે. ગઈકાલે ગોહિલવાડમાં એટલે કે ભાવનગરમાં ગોહિલવાડ ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો એકત્રિત થયા, મહાસંમેલન થયું. સંમેલનમાં નિર્ધાર કરવામાં આવ્યો કે રૂપાલાની ટિકિટ ખેંચવામાં આવે અથવા રૂપાલા ટિકિટ છોડી દે, એ સિવાય સમાધાનનો કોઈ વિકલ્પ નથી, કારણ કે અસ્મિતાનો સવાલ છે. આ તમામ બાબતોની વચ્ચે અસ્મિતાબા નામના એક મહિલા અગ્રણી કે જેઓ ગોંડલના શેમળા ખાતે ગયા હતા, જ્યાં જયરાજસિંહે બોલાવેલું ક્ષત્રિય સંમેલન ચાલુ હતું. દરમિયાન તેમનો આરોપ છે કે પોલીસે તેમને અંદર જવા ન દીધા અને તેમને ડિટેન કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા અને ત્યાંથી મહિલાઓ પણ વધુ રોષમાં જોવા મળી, આક્રોશપૂર્ણ પદ્મિની બા પણ જોવા મળ્યા. અસ્મિતાબાએ ભાવનગરમાંથી જાહેરાત કરી હતી કે જો રૂપાલાની ટિકિટ પરત નહીં ખેંચાય તો અમે મહિલાઓ રૂપાલાના ઘર સામે જઈ અને જોહર કરીશું. જોહર એ કોઈ સામાન્ય બાબત નથી, એ તમે સૌ કોઈ જાણો છો. ત્યારે પરેશ ધાનાણીનું એક ટ્વીટ સામે આવે છે, તે કવિતાના સ્વરમાં છે. તેઓ લખે છે ટ્વીટમાં, અહંકાર હંમેશા હારે છે, રોટી બેટી રાજધર્મના રક્ષકોને કાયમી કોખમાં ઉછેરનારી દેશની દરેક માતૃશક્તિને વંદન. દેશની દીકરીઓના દામનને દાગ લગાડનારા વિરુદ્ધ જોહરની જરૂર નહીં પડે, જવતલીયા હજુ તો જીવે છે. સ્વાભિમાન યુદ્ધની શરૂઆત. આમ જોવા જઈએ તો પરેશ ધાનાણી એવું કહેવા માંગે છે કે બહેનો, તમારે જોહરની જરૂર નહીં પડે, અમે ભાઈઓ હજી જીવીએ છીએ, કારણ કે જવતલ હોમવાનો અધિકાર બહેનના લગ્ન સમયે ભાઈનો હોય છે અને આ બાધિત અધિકાર માટે તેને જીવનભર તેનું પાલન કરવાનું હોય છે અને પોતાના ભાઈ તરીકેનો ધર્મનું નિભાવવાનું હોય છે. પરેશ ધાનાણીના ટ્વીટ બાદ વાત કરીએ, રાજકોટ ખાતે Padminiba vala અત્યારે અનશન પર ઉતર્યા છે. જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે કે રાજકોટના પેલેસ રોડ પર આવેલા ઐતિહાસિક આશાપુરા માતાના મંદિર ખાતે Padminiba vala સહિતના અને એક મહિલા અગ્રણીઓ અનશન પર ઉતર્યા છે. ગઈકાલથી જ પદ્મિની બાનું કહેવું હતું, જેમણે નવજીવન ન્યૂઝના માધ્યમથી પણ કહ્યું હતું કે અમારે વિરોધ કોઈ નથી, પરંતુ જે બાણું ફિરકા કે નેવું આગેવાનોને બોલાવવાની વાત છે, સમાધાન માટે જે સી આર પાટીલ કહી રહ્યા હતા ગઈકાલે, પરંતુ આ બેઠકમાં કોઈને વિશ્વાસમાં લીધા વગર આગેવાનો મળે છે, તેઓ ભાજપમાં ભળેલા આગેવાનો હોવા જોઈએ. તેમનો આક્ષેપ હતો કે તેમને પણ આ મામલાની કોઈ જાણકારી નથી. ત્યારે ફરીથી ક્ષત્રિય સમાજની મહિલાઓ આગ બબૂલા બની છે. આજે સવારથી જ પીટી જાડેજા સાથે માધ્યમો વાત કરી રહ્યા હતા. તેઓ કહે છે કે અમે બેઠક કરવાના છીએ, આજે મહત્વના લોકો બેઠક કરીશું, આવતીકાલે બીજા લોકો આવશે જે તમામ સંગઠનોમાંથી હશે અને બાદમાં અમે ચર્ચા કરી નિર્ણય કરીશું. એક વાત સ્પષ્ટ થઈ રહી છે કે રાજકીય રીતે ક્ષત્રિય સમાજના ફાંટા પાડવાની શરૂઆત થઈ ગઈ છે. Padminiba vala આજે અનશન ઉપર ઉતર્યા છે. તેમણે કહ્યું છે એક જ નિર્ધાર છે, રૂપાલા ન જોઈએ, બાકી જેમને સમાધાન કરવા જે નિર્ણય કરવો, સરકાર કે ભાજપ સાથે બેઠક કરવી એ કરી શકે છે, પરંતુ મારા અનશન ચાલુ રહેશે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય. આમ જોવા જઈએ તો અસ્મિતાબાએ જોહરની જાહેરાત કરી છે. આજે પદ્મિનીબા અનશન પર ઉતરી ગયા છે. પરેશ ધાનાણીનું ટ્વીટ આવ્યું છે કે જવતલીયા હજુ જીવે છે. જોઈએ હવે આ મામલામાં શું થાય છે. આ મામલો વધુ ગરમાય છે કે પછી રૂપાલાની રૂખસદ એકમાત્ર વિકલ્પ સમજી ભાજપ તેને માન આપી રૂપાલાને રૂખસદ લેવડાવીએ પાર કરશે. જોઈએ આગળ શું થાય છે. દરેક અપડેટ હું આપને સુધી પહોંચાડતો રહીશ, માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમારે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી તમારું જ માધ્યમ છે, તમારો જ અવાજ બુલંદ બને અને તમારા જ અવાજને વાચા મળે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.